નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. જૂના થાણા સર્કલ, જી હા, જૂના થાણા સ્વામી વિવેકાનંદ સર્કલ ખાતે આપ જોશો તો સિગ્નલ લાગી ચૂક્યા છે અને ઘણા લોકો સ્વેચ્છાએ જાતે પોતે સિગ્નલ પર ઊભા રહી પણ જાય છે, એ પણ અમે જોયું. પણ ઘણા એવા નમૂના છે કે આજુબાજુ જોઈ લે છે અને જો કોઈ પોલીસ કર્મી કે હોમગાર્ડ કર્મી કે ટીઆરબી જવાન નથી દેખાતા તો સુમડીમાં ત્યાંથી નીકળી પણ જાય છે. તો હાલની પરિસ્થિતિ એવી છે કે આ જે દ્રશ્યો આપ નિહાળો છો એ દ્રશ્યો છે સ્વામી વિવેકાનંદ સર્કલના. તમે જોશો એ પ્રમાણે કે ત્રણ બાજુ સિગ્નલ ગોઠવવામાં આવ્યા છે. આ બાજુ ઓરેન્જ સિગ્નલ થઈ ચૂક્યું છે અને હવે થયું છે લાલ સિગ્નલ. હવે જોવાનું રહ્યું કેટલા ઉભા રહે છે. હવે તમે જુઓ કેટલા ઉભા રહે છે અને કેટલા જાય છે, તો એ તમને જાણવા મળી જશે. આ કાર ચાલક જઈ રહ્યા છે, સિગ્નલ લાલ છે છતાં પણ બરાબર સિગ્નલ ચાલુ થઈ ગયા છે, લાલ સિગ્નલમાં ગાડી જાય છે. તમે પાછળ જુઓ, બીજા પણ જઈ રહ્યા છે. એટલે કોણ ફોલો કરે છે એ જોવાનું રહ્યું. મહત્વનો મુદ્દો એ છે, આ બાજુ રેડ સિગ્નલ છે. હું કેમેરા પર્સનને વિનંતી કરીશ આપ બતાવો. એટલે સામેની સાઈડે રેડ સિગ્નલ છે અને ત્યાં લોકો ઊભા છે, સ્પષ્ટપણે દેખાય છે. પણ આ બાજુ જ્યારે સર્કલ પર અમે ઊભા છે, સર્કલની જમણી બાજુએ રેડ સિગ્નલ હતું, એમાંથી લોકો ગયા. હવે ત્યાં તમે જુઓ એ મુજબ કે ટ્રાફિકનું આવાગમન શરૂ થઈ ચૂક્યું છે. એટલે મૂળ કહેવાનો ભાવ છે કે પબ્લિક કેટલું જાગૃત છે એ આના પરથી ખ્યાલ આવે છે અને લોકો સિગ્નલ ફોલો કરે છે કે નહીં એ પણ જોવાનું રહ્યું. હવે તમે જોશો એ મુજબ કે લાલ સિગ્નલ છે, ભાઈ ત્યાં ઉભા રહી ગયા, એટલે દૂરથી દેખાય છે. ગ્રીન થયું, એ લોકો નીકળ્યા. હવે આ જ પ્રમાણે જોવાનું રહ્યું કે કેટલા લોકો આ ફોલો કરે છે, કારણ કે તમારી સામે જ્યારે અમે આ દ્રશ્ય તમને બતાવી રહ્યા છે એ દરમિયાન જ તમને ખ્યાલ આવી જશે કે કેટલા લોકો ફોલો કરે છે. આ બાજુ રેડ સિગ્નલ છે, આ કાર ચાલકને તમે જોઈ શકો છો, એ કાર ચાલક જઈ રહ્યો છે. એટલે મૂળ કહેવાનો ભાવાર્થ કે સિગ્નલ કેટલા ફોલો કરે છે એ આના પરથી ખ્યાલ આવી જશે. બરાબર. હવે આ ભાઈ ઊભા થઈ ગયા છે, હવે એ આગળ જાય છે કે નહીં એ પણ જોવાનું રહ્યું, કારણ કે આ જ વસ્તુ છે શહેરની અંદર સુખાકારી માટે ટ્રાફિક શાખા દ્વારા અને મહાનગરપાલિકા દ્વારા આ સિગ્નલો મૂકવામાં આવ્યા, પણ લોકોને કેટલી ધીરજ છે અને કેટલા લોકો આ સિગ્નલને ફોલો કરે છે એ જોવા માટે જ આજના પહેલા દિવસે અમે આવી પહોંચ્યા છે, કારણ કે આ સિગ્નલો આજે જ શરૂ થયા છે. તો ત્યારે લોકોની સાથે વાતો પણ કરીશું, એ લોકોનો મંતવ્ય પણ જાણવાનો પ્રયાસ કરીશું અને જોશું કે કેટલા લોકો ફોલો કરે છે. હવે તમે જો આ બાજુ રેડ સિગ્નલની અંદર જ લોકો જઈ રહ્યા છે. ઇવન ત્યાં સ્કૂલ વેન પણ રેડ સિગ્નલની અંદર જઈ રહી છે. એટલે લોકોએ સિગ્નલ પાળવા નથી, આ જ મહત્વનો મુદ્દો છે. હવે આના માટે પાછા આપણે અહીંયા બે કોન્સ્ટેબલો મૂકવાના, ટીઆરબી જવાન મૂકવાના અને સાથે જ અન્ય વ્યવસ્થા કરવાની. અને સિગ્નલ શરૂ થયું, સિગ્નલ શરૂ થતાની સાથે તમે જોશો લોકોએ જવાનું શરૂ કર્યું. હવે સિગ્નલ બંધ થાય ત્યારે આપણે જોશું કેટલા લોકો ઊભા રહે છે. એટલે આજે આ જ કર્મ આપણે કરવાનું છે કે ફોલો રૂલ્સને કેટલા કરી રહ્યા છે અને કેટલા ફોલો નથી કર્યા. તો આ છે સ્વામી વિવેકાનંદ ખાતેનું આપણું સર્કલ, જૂના થાણા ખાતેનું, અને સ્વામી વિવેકાનંદ જૂના થાણા ખાતેના સર્કલની ઉપર સિગ્નલ લાઇટ શરૂ કરી દેવામાં આવી છે. સ્ટોપનું સિગ્નલ થઈ ચૂક્યું છે. કેટલા લોકો ફોલો કરે છે એ આપણે જોઈશું. આ જો, આ બધા જાય છે, કોઈ ફોલો કરતું નથી. એ જ મહત્વની વાત છે. આ સિગ્નલ કોઈ ફોલો કરતું નથી. તમે જુઓ, બધા જઈ રહ્યા છે. એટલે પરિસ્થિતિ એવી થશે કે હવે અહીંયા પાછા માણસો મૂકવાના અને એ માણસો કેમેરાની અંદર કેદ કરશે અને ત્યાર પછીથી લોકોને જોશે. જો, આ સ્કૂલ વેન પણ ચાલી સ્ટોપમાં જ, આ સ્કૂલ વેન પણ ચાલી, આ ભાઈ પણ સ્ટોપમાં જ ચાલ્યા, જુઓ તમે. એટલે રેડ સિગ્નલ કોઈ ફોલો કરતું નથી. આ એક રિક્ષા ચાલક ઉભા રહી ગયા છે અને પાછળ એમની પાછળ જે કાર વાળો છે હોર્ન મારે છે. કદાચ એને દેખાતું નહીં હશે કે આગળ રેડ સિગ્નલ છે, એટલે પાછળથી હોર્ન મારતો હતો, પણ હવે એને અમને જોયા એટલે એ કાર વાળો પણ ઉભો રહી ગયો. એટલે કહેવાનો મૂળ ભાવાર્થ છે કે હવે અહીંયા મૂકવા પડશે માત્ર સિગ્નલ નહીં, પણ સિગ્નલની સાથે પોલીસ વાળા કે જે આ લોકોને ઊભા રાખે, દંડે અને ત્યાર પછીથી જ આ લોકો કદાચ સુધરે. તો જે પરિસ્થિતિ આપ જુઓ છો એ મુજબ કે હાલ જૂના થાણા ખાતે સિગ્નલ ચાલુ થઈ ચૂક્યા છે, પણ લોકો જોઈ છે કે આજુબાજુમાં કોઈ છે કે નહીં અને ત્યાર પછીથી અહીંથી નીકળવા માટેની તજવીજ હાથ ધરે છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. અને જે પ્રમાણે બીજા કેમેરા અને સાથે જે સિગ્નલો, જી હા, કેમેરા સાથે સિગ્નલો જે લુન્સીકુઈ સર્કલ પર લગાવવામાં આવ્યા છે, એટલે કે લુન્સીકુઈથી દશેરા ટેકરી અથવા તો લુન્સીકુઈથી સર્કિટ હાઉસ અથવા તો લુન્સીકુઈથી ખાણીપીણીની લારીઓ તરફ, તો આ બાજુ પણ સિગ્નલો લગાવી દેવામાં આવ્યા છે અને એ સિગ્નલો પણ ચાલુ થઈ ગયા છે. પણ ફરક એટલો છે કે આ સિગ્નલ પર તમને ટીઆરબી અને પોલીસ બંને દેખાશે. જી હા, અહીંયા ટીઆરબી ના જવાન સાથે પોલીસ જે ખરા, મહિલાઓ કોન્સ્ટેબલ એ પણ અહીંયા દેખાઈ રહ્યા છે ને જેના કારણે લઈ હાલ તો લોકો સિગ્નલ ફોલો કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. પણ જોવાનું એ છે કે ક્યાં સુધી, કારણ કે સિગ્નલ ચાલુ થઈ ગયા છે પણ લોકોમાં જાગૃતતા નથી. કદાચ અમને જોઈને ઘણા અટકી જાય છે અથવા તો કોઈ એમને એમ નીકળી જાય છે, તો એ લોકોને ખ્યાલ હોવો જોઈએ કે હવે સિગ્નલ જે ખરા એ લાગી ચૂક્યા છે, સિગ્નલ કાર્યરત થઈ ચૂક્યા છે અને સિગ્નલના હિસાબે હવે એમણે ઊભું રહેવું પડશે. તો હાલ તમે જુઓ એ મુજબ કે સમય, જ્યાં જે સેકન્ડ પ્રમાણે બતાવવામાં આવ્યું છે. આ ભાઈ જઈ રહ્યો છે, સિગ્નલ તોડીને જઈ રહ્યો છે, બરાબર. અને સિગ્નલ જે ખરા, જ્યાં સુધી સિગ્નલનું શરૂઆત નહીં થાય ત્યાં સુધી આ જ પ્રમાણે ચાલશે. અને અહીંયા તો જો કે ટીઆરબી ના જવાન છે, એટલે ટીઆરબી ના જવાન જે ખરા એ મેનેજ કરી રહ્યા છે, મહિલા કોન્સ્ટેબલ જે છે એ મેનેજ કરી રહ્યા છે, પણ સાથે જ જે વાત જાણવા મળી કે અચાનક લોકો બ્રેક મારી દે છે અને અચાનક જ્યારે લોકો સિગ્નલ જોઈને બ્રેક મારે છે, એના કારણે પાછળથી આવતું વાહન એટલું સચેત નથી હોતું અને એના કારણે લઈ અને એક બે વ્યક્તિઓ ઠોકાયા પણ છે. જી હા, એક બે વ્યક્તિઓ ઠોકાયા પણ છે, એક્સિડન્ટ પણ થયા છે એવી વાતો સામે મળી છે. પણ હાલ નવસારી ખાતે લગાવવામાં આવેલા સિગ્નલો આજે ચાલુ કરી દેવામાં આવ્યા છે. ઘણા દિવસના વિરામ બાદ સિગ્નલો તો લાગી ચૂક્યા હતા, પણ સિગ્નલો શરૂ આજે થયા છે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સહેલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.